દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 17મો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ. આખો અધ્યાય જે છે પ્રકૃતિનો અધ્યાય છે. પ્રકૃતિના જે 3 પ્રકાર કયા, સાત્વિક પ્રકૃતિ, રાજસી પ્રકૃતિ, તામસી પ્રકૃતિ. તો શ્રદ્ધાના 3 પ્રકાર, તપના 3 પ્રકાર, યજ્ઞના 3 પ્રકાર, દાનના 3 પ્રકાર અને આહારના 3 પ્રકાર. એ ભગવાને 17મા અધ્યાયમાં આત્મજ્ઞાનની વાત નથી કરી, 17મા અધ્યાયમાં પ્રકૃતિની વાત કરી છે. જે પ્રકૃતિ એક દિવસે સ્મશાનમાં બાળી દેવાની છે એની વાત કરી છે. માટે બાળી દેવાની છે એટલે એની વેલ્યુ તો ઝીરો છે જ, પણ જ્યાં સુધી આ પ્રકૃતિમાં આપણે છીએ ત્યાં સુધી એની વેલ્યુ સાહેબ ઘણી વધી જાય છે. કારણ કે આ એક સાધન છે, કર્મ ફળ ભોગવવાનું સાધન. આજે પરોપકાર, ધર્મ, ભક્તિ, ઉપકાર આ બધું કરો તો શરીર સારું હોવું જોઈએ. કયું છે કે ભૂખે ભજન ના થાય ગોપાલા. માણસ ભૂખ્યો હોય ને એને ભજન કરવાનું કહો તો નહીં થાય, કારણ કે એની પ્રકૃતિમાં ભૂખ લાગી છે. એ ભૂખને સંતોષે પછી એ ભજન કરી શકશે. બાકી ભૂખ્યો માણસ હોય 4 દિવસનો ને એને કહો કે ધૂન બોલો, હા શ્રીરામ જય રામ ધૂન બોલો, સાહેબ ના બોલે, એનું ચિત્ત જ ના ચોટે. એટલે 17મા અધ્યાયમાં માત્ર ને માત્ર પ્રકૃતિની વાત કરી છે. શ્રદ્ધાનો બીજો અર્થ થાય ભાવ. શરૂઆતમાં કહ્યું કે અર્જુન, 3 પ્રકારની શ્રદ્ધા નિર્મિત થયેલી છે. જે જેવી શ્રદ્ધાવાળો હોય છે એવી પ્રકૃતિ એને પ્રાપ્ત થાય છે. મીન્સ કે જેના જેવા ભાવ લઈને એ આવ્યો છે એ પ્રમાણેના ભાવ પ્રમાણે, શ્રદ્ધા પ્રમાણે એને પ્રકૃતિ મળે છે. મિત્રો, એમાં પહેલા આહાર જોઈએ તો 3 પ્રકારના આહાર 17મા અધ્યાયમાં કહ્યું. અર્જુન, ખોરાકના 3 પ્રકાર છે: સાત્વિક ખોરાક, રાજસી ખોરાક અને તામસી ખોરાક. હવે ભગવાન ગીતામાં ખોરાક વિશે તો વાત કરી સાહેબ, આયુર્વેદમાં એકલી વાત નથી કરી. ગીતામાં આત્મજ્ઞાનની સાથે સાથે પ્રકૃતિનું વિજ્ઞાન પણ ખુલ્લું કર્યું છે. ભગવાન અર્જુનને કહે છે કે જે ખોરાક સ્નિગ્ધ હોય, ચિકાસવાળો હોય, મનને ગમે એવો હોય અને જે આરોગ્યને આપે, તંદુરસ્તીને આપે, જેનાથી શરીર નિરોગી રહે, એવો સ્નિગ્ધ, ગળ્યો, ચિકાસવાળો આવા પૌષ્ટિક ખોરાકો જે છે એ સાત્વિક મનુષ્યોને પ્રિય હોય છે. એટલે જે મનુષ્ય સાત્વિક પ્રકૃતિ લઈને આવ્યો છે એ હંમેશા સાત્વિક ખોરાક જ આરોગે છે, એ જ ખોરાક લેતો હોય છે. ત્યાર પછી રાજસી, ભગવાન કહે છે કે તીખા તમતમતા, મસાલાવાળા, શરીરમાં રોગ ઉત્પન્ન કરે એવા ખોરાકો એ રાજસી મનુષ્યોને પ્રિય હોય, એને રાજસી ખોરાક કયો છે. એટલે સ્વાભાવિક સાહેબ, આયુર્વેદમાં તો ચરકજીએ, વાગ્ભટજીએ બધાએ કહ્યું છે, પણ ગીતામાં ભગવાને બોલવું પડ્યું કે ખાટા, ખારા, તીખા, તમતમતા, મસાલાવાળા આવા જે ખોરાકો છે એ રાજસી મનુષ્યોને પ્રિય હોય છે. જે રાજસી પ્રકૃતિ લઈને જન્મ્યા છે એને તીખા, તમતમતા આવા આગળ પડતા મસાલાવાળા ખોરાકો બહુ હોટલોમાં તમે જુઓ, અત્યારે હોટલોમાં જે કંઈ સબ્જી મળે છે એ સબ્જીમાં આગળ પડતા મસાલા, આગળ પડતું તેલ હોય છે. ગીતાના સિદ્ધાંત મુજબ એ રાજસી ખોરાક છે અને રાજસી ખોરાક એ રોગ અને શોક પેદા કરે છે. આવું ગીતામાં ભગવાન બોલ્યા છે કે વધારે પડતા મસાલાવાળા, તીખા, તમતમતા ખોરાક ના લેવા જોઈએ. અને તામસી ખોરાક 6-7 કલાકથી વધારે રાંધેલું હોય, વાસી, ઉતરી ગયેલું, એઠું આવું ભોજન છે એ તામસી લોકોને પ્રિય હોય છે. અને તામસી લોકો આવો ખોરાક લેવાથી એમનું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ભ્રષ્ટ થઈ જાય છે, અંતઃકરણ ભ્રષ્ટ થઈ જાય છે, જીવનની અંદર પ્રમાદ, આળસ, રોગોનું ઘર બની જાય છે એનું ઘર. કયો ખોરાક? તો કે તામસી ખોરાક. વાસી, એઠો, ઉતરી ગયેલો ખોરાક એને તામસી ખોરાક કયો છે. તો આવો ખોરાક તામસી મનુષ્યોને પ્રિય હોય છે. આ જ રીતે મિત્રો, 3 પ્રકાર યજ્ઞના કયા છે, 3 પ્રકાર દાનના કયા છે, 3 પ્રકાર તપના પણ કયા છે. આ 17મો અધ્યાય માત્ર પ્રકૃતિ માટે છે, આત્મા માટે નથી. અને પ્રકૃતિ આપણને ખબર છે કે હું પોતે પ્રકૃતિથી જુદો, જે ભૂતકાળમાં હતો, અત્યારે છું, અનંતકાળ સુધી રહીશ. મારું પદ એ શાશ્વત પદ છે. હું પોતે અવિનાશી છું. આ પ્રકૃતિમાંથી નીકળી જનારો એવો શાશ્વત આત્મા છું. પ્રકૃતિ જ્યારે જન્મી ત્યારે પંચમહાભૂત હતા. પંચમહાભૂતમાંથી આ પૂતળું ઊભું થયું. એ પંચમહાભૂત કે કુદરત કે છે કે અમારી માલિકીના છે, એ તારી ઓનરશીપ નથી, કારણ કે એક પણ ભૂત તે નથી બનાવ્યું. પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, એમાંથી કશું તે નથી બનાવ્યું, અમારી માલિકીનું છે. એ પંચમહાભૂતોનું પૂતળું તને આપ્યું છે. આયુષ્ય કર્મ પૂરું થશે એટલે આ 5 ભૂતોનું પૂતળું પાછા અમે લઈ લઈશું, અમારા 5 ભૂત અમે પાછા લઈ લઈશું, કારણ કે એના સાચા ઓનર, એના માલિક અમે છીએ.
એટલે આ શરીર મારું છે અને આ શરીર હું છું એ જ મોટામાં મોટું અજ્ઞાન છે. એને કાઢી નાખો. આપણી આંખો સામે આપણા ઘરના સ્વજનોના શરીરોને આપણે બળતા જોયા છે, ત્યાંથી ભાન થઈ જવું જોઈએ કે આ શરીરમાં મારી ઓનરશીપ નથી, આ શરીર એ કુદરતની માલિકીનું છે, કુદરત લઈ લેશે. માત્ર મને તમને આ શરીર એટલા માટે કુદરતે આપ્યું છે કે પાપ અને પુણ્યના ફળ ભોગવવા માટે જે માધ્યમ જોઈએ, મશીન જોઈએ, એ મશીન તરીકે, એક માધ્યમ તરીકે આ પ્રકૃતિ મળી છે. એમાં ઊંડા ઉતરવાની જરૂર નથી. માત્ર હું કોણ છું એ સતત લક્ષમાં રહેવું જોઈએ. હું જ્ઞાન, પ્રકાશ, અવિનાશી, અકર્તા એવો આત્મા છું. આ લક્ષ 24 કલાક અંદર કાયમ રાખો અને પ્રકૃતિથી જુદા રહો. પછી એ પ્રકૃતિ ગમે તે કામ કરતી હોય, એ પ્રકૃતિ વરઘોડામાં ફરતી હોય, એ પ્રકૃતિ પિક્ચર જોતી હોય, એ પ્રકૃતિ ગુસ્સામાં કોઈને ઝાપટ મારી દે, એ પ્રકૃતિ ચોરી કરે અને ચોરી કરે ને પોલીસના હાથે પકડાઈ જાય અને એને 10 વર્ષની જેલ થાય, એ બધા જ પ્રકૃતિના પરિણામ છે. અને પ્રકૃતિના પરિણામ સંજોગ વિયોગી સ્વભાવના છે. આ પ્રકૃતિનો જે જે સંજોગ આવે છે એ સંજોગ કાયમ ટકતો નથી, એ વિનાશી સંજોગ છે. જે સંજોગ આવે છે એ જવા માટે જ આવે છે, કાયમ રહેતો નથી. તમારા ઘરમાં કોઈનું લગ્ન હોય તો લગ્નનો સંજોગ 2 દિવસ લગ્ન પૂરું થાય એટલે સંજોગ જતો રહે. કાયમ કોઈ પણ સંજોગ, એ સુખનો હોય કે દુઃખનો સંજોગ, કાયમ માટે કોઈ પણ સંજોગ ટકતો નથી. જેવી રીતે આ શરીરની 3 અવસ્થા, બાળપણ, યુવાની, વૃદ્ધાવસ્થા. કોઈનું બાળપણ કાયમ માટે ટક્યું નથી, કોઈની યુવાની કાયમ માટે ટકી નથી, કોઈનું વૃદ્ધત્વ કાયમ માટે ટક્યું નથી. બાળપણ, યુવાની, વૃદ્ધાવસ્થા પછી છેલ્લે મરણ. આ ઘટમાળ, આ જે ક્રમ છે, કુદરતનો ક્રમ છે, એ ક્રમમાં મારે તમારે પસાર થયા વગર છૂટકો જ નથી. બાપાની બોય ઝાલીન એમાંથી કોઈ બચી શકે નહીં. એટલે મિત્રો, પ્રકૃતિને સુધારવા ના જશો બહુ, પ્રકૃતિમાં બહુ ઊંડા ના ઉતરશો. પ્રકૃતિ તો શ્વાસ પૂરો થશે, આયુષ્ય કર્મ પૂરું થશે એટલે પ્રકૃતિ મારો ને તમારો સાથ છોડી અને એને તો સ્મશાનમાં લોકો બાળી દેશે. પણ હું શાશ્વત સનાતન એવો આત્મા છું, એટલે લક્ષ્ય નિરંતર આત્મામાં રાખો. હું આ શરીર નથી, પણ હું શાશ્વત સનાતન અવિનાશી આત્મા છું. આવું લક્ષ્ય 100% ફિટ કરી દો. રાતે ઊંઘમાં પણ 12 વાગે ઉઠાડીને કોઈ પૂછે કે તમે કોણ છો, તો મનહરભાઈ નહીં, હું અવિનાશી જ્ઞાન પ્રકાશ સ્વરૂપ એવો આત્મા છું. આવું લક્ષ્ય તરત હાજર થઈ જવું જોઈએ. એનું નામ જાગૃતિ, એનું નામ પુરુષાર્થ, એનું નામ જ્ઞાન. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના.
મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.